આજે પંદરમી એ નેત્રંગ ખાતે બિરસા મુંડા એકસો પચાસમી જયંતિની ઉજવણી ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અને વાસ્તાના ધારાસભ્ય અનંત પટેલના સંયુક્ત ઉપક્રમે યોજાઈ હતી જેમાં માનવ કિડિયારું ઉભરાઈ ગયું હતું ત્યારે ચૈતર વસાવાએ પોતાના સોળ મિનિટના વક્તવ્યમાં આદિવાસી સંસ્કૃતિને જાળવી રાખવાની વાત કરી હતી અને તેમણે બિરસા મુંડાના બલિદાનને પણ યાદ કર્યું હતું યુવાનોને કેરિયર અને અભ્યાસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાની સલાહ સાથે ભાજપ ની આદિવાસી નીતિ ની ઝાટકણી પણ કાઢી હતી છે આપણા કરી એમનો જન્મ અઢારસો ને પંચોતેર માં ખોટી જિલ્લાના ઉલ હતુ ગામમાં થયો એક સામાન્ય પરિવાર માંથી એમણે તે વખતે જોયું કે અંગ્રેજો દ્વારા આપણા આદિવાસીઓની જળ જંગલ જમીન પર પર મારવામાં આવે આવે છે છે આદિવાસીઓ નાખવામાં અને મુંડા વિદ્રોહ અંગ્રેજો સામે થયો એની નેતાગીરી બિરસા મુંડાજીએ લીધી અને એમાં એમની ધરપકડ કરવામાં આવી ઘમાસણ યુદ્ધો થયા એક બાજુ તીરકમટા ભાલા એક બાજુ ગોળીબાર થયું અને એમને જેલમાં પૂરવામાં આવ્યા અને માત્ર પચીસ વર્ષની ઉંમરમાં જેલમાં એમનું મૃત્યુ થયું અને મૃત્યુ થયું છે એના દિન સુધી કોઈ પુરાવા આપણને મળ્યા નથી ત્યારે આ ધ્યેય આદિવાસી સ્વાયત્ત રાજ આદિવાસી સ્વતંત્ર સ્વતંત્ર રીતે સોમાન શેર ની જેમ જીવે એવો ધ્યેય હતો તમને ને અમને બધાને ઇતિહાસમાં ભણાવવામાં આવ્યો ઉત્ક્રાંતિવાદ દાર્વિંગ ચાર્લ્સ ડાર્વિન ચાર્જદાર્વિંગના ઉત્ક્રાંતિવાદના સિદ્ધાંતોમાં જણાવવામાં આવ્યું કે જયારે આ પૃથ્વી પર ઉત્પન્ન ત્યારે આદિમાનવ તરીકે સૌ પ્રથમ પૃથ્વી પર આદિવાસીઓ આવ્યા શરૂઆતમાં પેળાની શોધ થઈ અગ્નિ ની શોધ થઈ ધાન્ય ની શોધ થઈ ખેતી ની શોધ થઈ અને બધા ખેતી ની શોધની સાથે સાથે પરિવારો સાથે રહેતા થયા પરિવારો સાથે રહેતા થયા એટલે કબીલાઓ કબીલાઓના મુખીઓ જીવન ચાલુ હતું એ દરમિયાન આ દુનિયા માં સંપત્તિ માટે લડાઈ થઈ સત્તા માટે લડાઈ થઈ સ્ત્રીઓ માટે લડાઈઓ થઈ અને એમાં એ લોકોની જે સભ્ય સંસ્કૃતિ પોતાને માનનારા સમાજ દ્વારા આદિવાસી સમાજ ના એક કબીલા ઉપર આક્રમણો થયા સામધામ દંડ ભેદ નીતિ ના સામધામ દંડ ભેદ નીતિ અંતર્ગત જ્યારે આપણો આદિવાસી સમાજ લોકો સરેન્ડર નહી થયા તો યુદ્ધો કરીને આપણા કબીલાઓ છીનવાઈ ગયા અને આપણું શોષણ થયું ઘર્ષણ થયું જળ જંગલ જમીનો છીનવાઈ અને તમે જોયું હશે આપણા દેશ પર બાર મુઘલો આવ્યા ડચો આવ્યા હુણો આવ્યા

અને બંધારણની કલમમાં ચારસો ચુમ્માલીસ બસો ચુમ્માલીસ તરીકે જાહેર કરવામાં આવ્યો પ્રકારે દેશના આસામ હોય હોય સિક્કિમ મિઝોરમ હોય નાગાલેન્ડ હોય મેઘાલય હોય તમામ રાજ્યો ને અનુસૂચિત છ અંતર્ગત સમાવેશ કરવામાં આવ્યો ત્યારે અનુસૂચિત છ ત્યાં લાગુ કરવામાં આવી અને ગુજરાતમાં આજ દિન સુધી અનુસૂચિત પાંચ લાગુ કરવામાં નથી આવી અને આ સત્તામાં બેઠેલા લોકો અનુસૂચિ પાંચ લાગુ હોવા છતાં પોતાનો સત્તાનો દુરુપયોગ કરીને આદિવાસીઓની જમીનો છીનવી રહ્યા છે આદિવાસીઓના ખનીજો છીનવી રહ્યા છે કુદરતી સંપાદનો છીનવી રહ્યા છે રોડ નામે નામે આ વિસ્તારમાં કોરિડોર નામે જીએમડીસી નામે હાઈડ્રો પાવર નામે જીઆઈડીસીઓ નામે સરકારી આવાસો નામે સ્ટેચ્યુ નામે આજે આદિવાસીઓ ને એમની જમીનો છીનવાઈ રહી છે આજે આખા દેશ માં એસી લાખ આજ આદિવાસીઓ વિસ્થાપિત થયા છે એ આ સરકારો દ્વારા કરેલી દહેન છે સાથીઓ આજે ગુજરાતમાં આજે દેશમાં આઠ આદિવાસીઓ છે બે હાજર અગિયાર ની વસ્તી ગણતરી પ્રમાણે અગિયાર કરોડ થી પણ વધારે દેશમાં આદિવાસીઓ છે આજે ગુજરાતમાં માં પંદર આદિવાસીઓ છે એક કરોડ પચીસ લાખ આદિવાસીઓ ગુજરાતમાં છે ઓગણત્રીસ જાતિઓ ગુજરાતમાં આદિવાસીઓની છે આજે તમે મને બતાવો કઈ કયા ક્ષેત્રમાં આદિવાસીઓ પંદર ટકા છે બતાવો મને તમે સચિવાલયમાં જશો આદિવાસીઓનું લિસ્ટ તમે માંગજો તમે યાદી જોઈ લેજો તમે ઇન્ડસ્ટ્રીયલ આદિવાસીઓને કેટલા લાભો મળ્યા છે જોજો તમે રિયલ એસ્ટેટ માં આપણા આદિવાસીઓની સંખ્યા જોજો ત્યારે આઝાદી ના ઇઠોતેર વર્ષ માં સરકારો એ માત્ર ને માત્ર આદિવાસી બજેટ માંથી અમૃત મહોત્સવો કાઢે છે વિકાસ મહોત્સવો કાઢે છે ગૌરવ યાત્રા ઉકાળે છે અને પોતાના તાઇફાઓ કરે છે ત્યારે હવે આપણે બધાએ જાગી જવાનું છે અને આ માં ઉખાડીને આપણે ફેંકી છે સાથીઓ ચાર વર્ષ પહેલા જનનાયક બિરસા जी ની પ્રતિમા ડેડીયાપાડા માં સ્થાપના કરતા હતા અને એમના વિચારોને ઉજાગર કરવા માટે એમના વિચારો માંથી આવનારી પેઢી પ્રેરણા લે માટે અમે ત્યાં પ્રતિમા સ્થાપિત કરતા હતા ત્યારે આ ભાજપના સાંસદ મનસુખભાઈ વસાવા ત્રણ જિલ્લાની પોલીસ અને એમના આરએસએસ વાળા પ્રતિમા સ્થાપતા અટકાવી દીધા હતા અને પ્રતિમા સ્થાપતા આપણા ઘણા લોકો અને ગીરસાની પ્રતિમા ડેડિયાપાડા કરી ત્યારે આજે દેશના વડાપ્રધાન આજે ડેડિયાપાડા આવવું પડે એ આપણા બધાની તાકાત છે તાકાત છે ત્યારે વડાપ્રધાન ડેડીયાપાડા આવે છે ત્યારે લોકોને ભેગા કરવા માટે પાંચસો કરોડ આદિવાસી બજેટ માંથી જોગવાઈ કરવામાં આવી છે હજારો બસો ની વ્યવસ્થા કરવામાં આવી છે અને બધા કર્મચારીઓને એમાં લગાડી દેવામાં આવ્યા છે આજે ડેડીયાપાડા ગામડાઓમાં ટીડીઓ ના મળે તલાટીઓ ના મળે એવા ગામડાઓની ગલીઓ ગલીઓમાં આ ગુજરાતના નાયબ મુખ્યમંત્રી એમના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય ઢેડીયાપાડાના ગલીઓ ગલીઓમાં ચાર દિવસથી ફરે છે જે લોકો એસી ચેમ્બરો માંથી બહાર નહોતા આવતા જે લોકો ગાંધીનગરમાં પડી ફતારીએ રહેતા હતા એ લોકોને ગામડે ગામડે ફરતા કરી દીધા એ આપણી બધાની તાકાત છે ભાઈઓ ત્યારે નરેન્દ્રભાઈ મોદી આપણા કુળદેવી માતા ના દર્શને જવાના છે એ મહારાષ્ટ્ર મધ્યપ્રદેશ ગુજરાત અને રાજસ્થાન ના લાખો લોકો નો આસ્થા નું કેન્દ્ર છે અને દેવ મોગરા જઈને રાજનીતિ જયારે કરવા માંગે છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી ને હું આ મંચ પરથી કહેવા માંગુ છું તમને જો આદિવાસીઓ માટે હિત હોય તમે જજો તમે હિજારી લઈને આવજો તમે મોડા નો ચોખ્ખો તારો એક બોટલ લઈને આવજો તમે એક મારઘો લઈને આવજો એક બકરો લઈને આવજો દર્શન કરીને એની પ્રસાદી કરીને તમે ત્યાં જ જમીને પછી જજો ત્યારે અમે માનીશું કે તમે આદિવાસીઓના હિતે છો તમે આદિવાસીઓ માટે આજ દિવસ સુધી ચોવીસ વર્ષ થી રાજનીતિમાં છો આગળ મુખ્યમંત્રી હતા હમણાં વડાપ્રધાન છો આદિવાસીઓ આજે શિક્ષક માટે આંદોલન કરે છે શાળા માટે આંદોલન કરે છે નર્મદા ના પાણી માટે આંદોલન કરે છે પોતાની જમીનો બચાવવા આંદોલન કરે છે જીએમડીસી હટાવવા આંદોલન કરે છે નરેન્દ્રભાઈ મોદીજી ને કહેવા માંગુ છું હવે અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ આવેદન નિવેદન કરવા માંગતા નથી હવે અમે લડવા માંગતા નથી હવે ધરણા પ્રદર્શન બંધ હવે આંદોલન બંધ જો અમારી પાંચમી અનુસૂચિ જો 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 પૈસા અમારી અમારી અનામત ડબલ એની આવનાર જીએમડીસી ના નામે માગશો માલ સામો પ્રોજેક્ટ ના નામે માગશો હાઈડ્રો પ્રોજેક્ટ ના નામે માગશો ના નામે માગશો તો અમે આંદોલન નથી કરવાના અમે નેપાળ વાળી કરવા માટે ગાંધીનગર ગાંધીનગરમાં અમે નેપાળ વાળી કરવા માટે ગાંધીનગર આવીશું તે દિવસે તમારો સામનો થશે તે દિવસે ખબર પડશે ઓરિજિનલ આદિવાસીઓ કોણ છે ત્યારે કેટલાક મીડિયા વાળા મિત્રો મને પૂછ્યું તમારા ડેડિયાપાડા માં નરેન્દ્રભાઈ મોદી આવે છે તમારું બધું પૂરું થઈ જાય ત્યારે મેં મીડિયા વાળા મિત્રો ને કીધું નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ ને સામાજિક અધિકારો આપો અમને જે મળેલી અમારા અધિકારો વાત અમે કરીએ છીએ ત્યારે અમને ખબર પડી ગઈ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડા ના રથ જયારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે એ કે પેલો ચૈતર વસાવો અહીંયા આવે છે આમ કરે છે તેમ કરે છે ફલાણું કરે છે દીકરું કરે છે એ મંત્રીઓને પણ કેવા માંગુ છું એ પ્રદેશ પ્રમુખને પણ કેવા માંગુ છું ચૈતર વસાવાને ગાળ બોલવાથી અમારા આદિવાસીઓનું ઉત્થાન નથી થવાનું તમે આદિવાસીનું ઉત્થાન ની વાત કરો મને ગાળ બોલવાથી અમારા લોકોનો જો વિકાસ થયો દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છો સાથે વિધાનસભામાં લડીએ લડીએ રોડ પર સદન વિધાનસભા આદિવાસીઓ ની ન્યાય ની વાત કરીએ અધિકાર ની વાત કરીએ આ લોકો ને ગમતું નથી આનંદભાઈ પર અનેક કેસ થાય મારા પર અનેક કેસ થાય અમને જેલો નાખવામાં આવે પણ અમે આ સરકાર ની જેલો થી અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છીએ સાથી અમે સમાજ માટે તૈયાર છે એ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાતના ના હર્ષભાઈ સંઘવી ની પોલીસ માં પાણી નથી કે આ ચૈતર અનંત પટેલ ને કરી શકે ત્યારે સજીઓ જાગવાની જરૂર છે આગળ ડોક્ટર સાહેબે કીધું આપણી જે મૂળ સંસ્કૃતિ છે આપણે ભૂલી ચાલો આપણે ચંદ્ર અને સૂર્ય ને પૂજનારા આપણે પ્રકૃતિ ના પૂંજક તરીકે છે ત્યારે જન્મ મરણ ની વિધિ લગ્ન ની વિધિ આપણે ભૂલી ચાલ્યા છે ત્યારે આજે આ લોકો આપણા પર જાતિ નો દાખલો માગે છે પુરાવા માંગે છે છોકરાઓને પૂછી લો સાથીઓ જે આપણી રીત ંપરા છે આપણો જે છે આપણા પૂર્વજો આઝાદી પહેલા ઓળખી કાઢતા હતા ગોરા અંગ્રેજો આવ્યા એમના પહેરવે છે એમની બોલી પરથી આપણા પૂર્વજો જાણી ગયા કે આપણા દુશ્મન છે આજે તો આપણે એ લોકોની સંસ્કૃતિ અપનાવતા થઈ ગયા એ લોકોના પેન્ટ સેટ પડતા થઈ

આપણી બોલી ભાષા આપણે સાચવવી પડશે આપણો પહેરવેશ આપણી સંસ્કૃતિ આપણા વારસામાં મળેલી આપણી પરંપરાઓ રીત રિવાજો આપણે સાચવવા પડશે સાથીઓ આપણા વિસ્તારમાં વૈશ્વિકરણના નામે જમીનો છીનવાય છે ઔદ્યોગિકરણ નામે જીઆઈડીસીઓ આવી એમાં જમીનો છીનવાઈ ગઈ અને તમે જોઈ લો આજે ધન્માંતરણ નામે આદિવાસીઓને ભોળવા માં આવે છે આજે શિક્ષણ ના નામે ધર્મ ના પ્રચારો થાય છે ત્યારે મારા આદિવાસી સાથીઓને કહેવા માંગુ છું જે દિવસે આપણે આદિવાસી તરીકે મટી જઈશું તે દિવસે આપણું અનામત પણ આપણને મળવાનું નથી બે દિવસે આપણે જમીનો પણ બચાવી નથી શકવાના સંવિધાને આપેલી જળ જંગલ જમીન પરના અધિકારો પણ નથી આદિવાસી રીત રિવાજમાં પહેરવેશ માં આવા કાર્યક્રમમાં આપણા હોજારો સાથે વાદિત્રો સાથે ઉપસ્થિત થયેલા છે ત્યારે મારા તમામ વડીલો તમામ યુવાનો માતા બહેનો ને વિનંતી છે કે આ કાર્યક્રમ એ સમાજ નો કાર્યક્રમ છે અને આજનો આ કાર્યક્રમ એ આપણી સમાજની તમે એકતા બતાવી છે ભાજપના ભાજપના આદિવાસીઓની તાકાત આજે આપણે બતાવી દીધી છે એ બદલ બધાનો ખૂબ આભાર આ આપણી તાકાત છે અને જ્યારે પણ કોઈ જીએમડીસી ની વાત આ વિસ્તારમાં લઈને આવશે

સૌ તમે પોતાના વિસ્તારમાંથી પોતાના રોટલા ખાઈને પોતાના ભાડે થઈને તમે અહીંયા પહોંચેલા છો ત્યારે આ તમારો ભાવ આ તમારી તમારા અમારા પ્રત્યેનો પ્રેમ આ તમારો સહકાર અમારી તાકાત છે આજે અનંતભાઈ અને હું જયારે આવડી મોટી સરકાર સામે લડતા હોય આ સરકાર પર પોલીસ છે આર્મી છે એમના કલેક્ટર છે એમના એસપી છે એમની કોટો છે એમનું તંત્ર છે યંત્ર છે મંત્ર છે પણ અમારી સાથે